બોલો બોલવું કંઈક બાપા, બોલો બોલવું હોય તો.
હે હા, જોગ આશ્રમ આવ્યા છે બધા.
હમ
હે આમ બધા આમ ફરી ફરીને આવ્યા બધા.
આ મશીન છે પાણી ક્યાં
હા હા
અને આ માતાજી અહીં બેઠા,
આર્યાઈ જોગણીમાં, જોગણીમાં ને.
ઓલા આપણે દર્શન કર્યા ને. હા,
હમ
અને આ ડેમ તો કાંઠામાં હે ને પાણી, આ તો અત્યારે હવાય પછી હવાય અહીંયા.
હા, બાપુને થોડોક તડકો લાગ્યો લાગે.
બાપુને તડકા લઈ ગયો, હાથ ગુણતા
પ્રસાદ લઈ લ્યો.
હા, પ્રસાદી લઈ લ્યો, આપણે લઈ લ્યો.
પ્રસાદી લઈ લે, લઈ લઈ લે.
માતાજીની પ્રસાદી છે,
બસ.
બસ થઈ રહી, થઈ રહી.
હા, એક એક પાછી લઈ ગયો.
ના થઈ રહી, થઈ રહી.
તમે હે ને ત્રણ છો ને, બસ હવે નથી.
હા
મારે તો ઉપવાસ છે, તમે હા,
ન હોય હવે ઉપવાસ બહુ કરો ભગત, એટલે કાંઈ કયો ભગત આમને આવે હે?
રમત છે એટલે આપણે પેલા
બધું ધામધૂમથી ભજન કીર્તન બધું ચાલુ છે.
આને ઓલી દારૂ મારતા આ દારૂ
હે
ભગત અમારે લોડા લઈને આવતા, પેલા ભરતા હતા.
તળાવમાંથી
એ આજે ગાડી લે છે, આ
કાંઈ દેવાનું નહીં ને પ્રસાદીનું.
અહીંયા હું ગાડી રહી ને, ઓલા સામે નો જાહેર દેખાય, ઓલું ઓયડી જેવું માથે અહીંયા રહેતા.
જોગ આશ્રમ મોરબી બે નંબર.
આ સામે દેખાય મકાન અને કારખાના છે.
યા બાપાએ બધું જોયેલું છે.
હા, એ બાપા
જોયેલું તો ને અહીંયા લોડર લઈને બે ચાર દી લગી પીવા, સાત આઠ દી લગી આમ પડ્યા રહ્યા હતા.
હા,
બાપાને આવ્યો આમાં હાલતો હતો.
હા, તમારે લોડર લોડર છે, બીજું શું ગાડી છે? હિટાચી છે, ટ્રેક્ટર હિટાચી.
ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને આવે ત્યારે નતું ઈચ્છા.
હિટાચી નહોતું ત્યારે, અત્યારે છે ને હિટાચી તમારી પાસે?
અત્યારે છે
ના, સારું સારું, ભગવાનની દયા કહેવાય.
હા હા,
અને આ બાપાએ અહીંયા બહુ એમ જોયેલું.
આ જોગ બાપુ
અરે અમે તો આ બધે રખેલા જ છે,
હમ તેમાં તા તેમાં તો વડીલ રે ફરી અમને કાંઈક જાણવા મળે ને.
બધું જોયેલું જોયેલું હે મારે. હા
હવે કાંઈક કેવું જ કયો અહીં બાપુ અહીં હે હાલમાં?
હા, બાપુ હોય,
અહીંયા ઓલું કાંઈક ગઢ જેવું વૈંડો હે મોટો જબર પાણા, તમે જો આ
બાપુને મળવું હે આપણે.
બાપુ હોય તો મળે ને.
મોટા જબર જબર પાણા ચડાવેલા અહીંયા મકાન પછી પાછળ અહીંયા આવતા.
બાપુ તો છે
ગઢ કે આ દેખાય, ઝાડવા દેખાય એ બધું છે.
હમ
હા, ઓલું જે લીલા ઝાડવા ક્યાં દેખાય? બે ત્રણ મોટા
હા, મોટા.
ઓલે પાણી આવતું જવું એને બી નિશાન છે ને
અહીંયા.
હમ
આમાં વચમાં વાડિયું લાગે છે ને, માણસો રહેતા હોય, મકાન
હમ વાડી.
આટલું બાકી રહે.
બકાન છે.
અહીં લગી પાણી આવી જાય, અહીં લગી
એ પછી અહીંયા
હા
જ્યાં અહીં લગી
આમ આવતા કેવું કામ થતું
ના, ઓલી કોર પછી ખુલવું ને ઓલી કોર આમ
ફરતું પાણી આવી જાય આશ્રમને.
એવું
આ રહ્યું આમ છે, આમ આ ખુલવામાં આવી જાય.
એમ
આશ્રમને ફરતું પાણી આવી જાય છે,
દુબા લગી આવી જાય.
દવા લાગે પણ આ જે રહ્યું ને આમ તો લાગે ને આ હાથે નીકળ્યું જો ને આવશે
આશ્રમ ડૂબતો નથી.
નદીને
હવે નદી જો આવડી આ પાવરી ને.
ટ્રેનમાં વહી જતો ને પાણી.
જોગ આશ્રમ.
જોગ આશ્રમ મોરબી બે નંબર ડેમ, ડેમની વચ્ચે આશ્રમ છે.
હા,
ફરતું પાણી હોય.
બહુ જગ્યા સારી છે, જોવાલાયક જગ્યા.
હા, જોરદાર.
ક્યારે ન આવે તો આવજો ક્યારેક, આટો મારજો, જોવાલાયક છે.
હા, જોયા જોયા લાયક જગ્યા છે.
હા
બધા આવજો અહીંયા.
હા
અત્યારે તો જો રસ્તો ખુલ્લો, ગાડીઓ આવે છે.
હા હા
બસ એ આવવું હોય તો હમણાં હમણાં જ આવી જજો કે.
હા હા વરસાદ વરસાદ થાય પછી શું હાલે?
હા, વરસાદ પહેલા.
પછી ડેમ ભરાઈ.
હા.